નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, તમે બધા હેમખેમ સર્વકુશળ મંગળ હશો એવી ભગવાન મહાદેવને હું પ્રાર્થના કરું છું. મિત્રો, આ વિડીયોમાં તમને જણાવીશું કે આ વર્ષે શરદ પૂર્ણિમા ક્યારે છે, 6 કે 7 ઓક્ટોબર. જાણો તિથિ, સમય અને ભદ્રાનો પડછાયો. અને મિત્રો, દૂધ અને પૌવા આકાશ નીચે ક્યારે રાખવા જોઈએ? તો મિત્રો, આ વિડીયો પૂરો અંત સુધી સાંભળજો તથા વિડીયોને દરેક મિત્રો સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને હાઈપ અને લાઈક કરી દેજો. અને તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju voice gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. હિન્દુ સનાતન ધર્મમાં નવરાત્રિનું ઘણું મહત્ત્વ છે. શારદીય નવરાત્રિ તાજેતરમાં જ સમાપ્ત થઈ છે. જો કે આ વર્ષે નવરાત્રિમાં બે ત્રીજ આવી હતી, જેથી હવે શરદ પૂર્ણિમા ક્યારે આવશે એવો સવાલ ઘણા લોકોના મનમાં થઈ રહ્યો છે. પરંતુ ચિંતા કરવાની જરૂર નથી. શરદ પૂર્ણિમાના સાચા દિવસ વિશેની તમામ માહિતી અમે તમારા માટે લઈને આવ્યા છીએ. આસો મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાને શરદ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે, જેને કોજાગરી પૂર્ણિમા પણ કહે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ વર્ષની સૌથી મહત્વપૂર્ણ તિથિ છે, કારણ કે આ દિવસે ચંદ્ર તેની તમામ 16 કળાઓ તબક્કાઓ પૂર્ણ કરે છે અને તે પૃથ્વીની સૌથી નજીક હોય છે. ભદ્રાનો પડછાયો. આ વખતે શરદ પૂર્ણિમા પર ભદ્રાનો પડછાયો પણ છે. ભદ્રા 6 ઓક્ટોબરે બપોરે 12:23 વાગે શરૂ થશે અને રાત્રે 10:53 વાગ્યા સુધી રહેશે. શાસ્ત્રો અનુસાર ભદ્રાના સમયમાં કોઈ પણ શુભ કાર્ય કરવું વર્જિત માનવામાં આવે છે, કારણ કે તે અશુભ ફળદાયી અને વિઘ્નકારક હોય છે. આ કારણે લોકોમાં દૂધ અને પૌવા બહાર રાખવા અંગે મૂંઝવણ છે. મિત્રો, શરદ પૂર્ણિમા 2025 તિથિ અને સમય. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે શરદ પૂર્ણિમા સોમવારને 6 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. પંચાંગ અનુસાર આસો સુદ પૂનમની તિથિ 6 ઓક્ટોબરે બપોરે 12:23 વાગે શરૂ થશે અને 7 ઓક્ટોબરે સવારે 9:16 વાગે સમાપ્ત થશે. કારણ કે પૂર્ણિમાની રાત્રિ 6 ઓક્ટોબરે છે, તેથી વ્રત અને પૂજા તે જ દિવસે કરવામાં આવશે. આ દિવસ દરમિયાન શ્રદ્ધાળુઓ સ્નાન કરી અને પૂજા અને દાન કરી શકશે. દૂધ પૌવા આકાશ નીચે ક્યારે રાખવા? હિન્દુ સનાતન ધર્મ અનુસાર એવું માનવામાં આવે છે કે શરદ પૂર્ણિમાની રાત્રિ ચંદ્રના કિરણોમાં અમૃત જેવો ગુણ હોય છે. આ દિવસે રાત્રે ચાંદનીમાં મૂકવામાં આવેલી ગાયના દૂધની ખીર કે દૂધ પ્રસાદ તરીકે સેવન કરવાથી રોગોથી રાહત મળે છે અને શરીર સ્વસ્થ રહે છે. આ તિથિએ દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ધન, સમૃદ્ધિ અને સુખની પ્રાપ્તિ થાય છે. જો કે આ દિવસે પૂજા કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. ભદ્રાના સમયકાળ દરમિયાન દૂધ પૌવા આકાશ નીચે રાખવા જોઈએ નહીં. તેથી શરદ પૂર્ણિમાની રાત્રે ભદ્રા સમાપ્ત થયા પછી, એટલે કે રાત્રે 10:53 વાગ્યા પછી જ બહાર રાખવા જોઈએ. જેની આખી ચાંદના પ્રકાશમાં રાખવા, જેથી ચંદ્રના કિરણો તેના પર પડતા રહે અને ત્યારબાદ બીજા દિવસે સવારે તેનું સેવન કરવું. મોડી રાત સુધી જાગવું. શક્ય હોય તો દૂધ પૌવાને સુરક્ષિત જગ્યાએ એવી રીતે રાખો કે તેના પર ચંદ્રનો પ્રકાશ પડતો રહે અને કોઈ જીવજંતુ કે બિલાડી વગેરે તેના સુધી પહોંચી ન શકે. શરદ પૂર્ણિમા પર દૂધ પૌવાનું મહત્વ. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે આ દિવસે ચંદ્રનો પ્રકાશ અમૃત સમાન હોય છે. જ્યારે આ કિરણો દૂધ પૌવા પર પડે છે, ત્યારે તે માત્ર ભોજન નહીં પરંતુ ઔષધિનું કામ કરે છે. તેને ખાવાથી શરીરને ઉર્જા મળે છે અને ઘણા રોગોથી બચાવ થાય છે. આ જ કારણે છે કે શરદ પૂર્ણિમા પર ચાંદનીમાં રાખેલા દૂધ પૌવાનું વિશેષ મહત્વ છે. શરદ પૂર્ણિમાની પૂજા વિધિ. શરદ પૂર્ણિમાની પૂજા કરતા પહેલા પવિત્ર નદીમાં અથવા ઘરમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો અને વ્રત અને પૂજા કરવાનો સંકલ્પ લો. ત્યારબાદ ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી અને ચંદ્રદેવની પૂજા કરો. તેમને સુંદર વસ્ત્રો, ફળો, ફૂલો, ચોખાના દાણા, ધૂપ, દીવા વગેરે અર્પણ કરો. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રદેવને દૂધ, ચોખા અને સફેદ ફૂલો ભેળવીને અર્ઘ્ય જળનો પ્રસાદ અર્પણ કરો. ત્યારબાદ ગાયના દૂધમાંથી તૈયાર કરેલી ચોખાની ખીર ચાંદનીમાં મૂકો. આ ખીરને બીજા દિવસે સૂર્યોદય પહેલાં તેને પ્રસાદ તરીકે ખાઓ. આ સિવાય પૂર્ણિમાના દિવસે ખોરાક, કપડાં, ચોખા, દૂધ, મીઠાઈ અને દક્ષિણાનું દાન કરવું શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોને હાઈપ અને લાઇક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન મહાદેવ અને શ્રી કૃષ્ણની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો sanju voice gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ સ્ત્રોતો જેવા કે ન્યૂઝપેપર, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ, શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. sanju voice gujarati channel આની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે.